મારે રહેવું ઘોણા તખાભાઈ વિહાભાઈ.
ક્યાંના રહેવાસી છો?
ઘોણા ગોમ, તખાભાઈ વિહાભાઈ.
બરાબર.
અને પછી મને પચીસ વર્ષ કે વીસ વર્ષ એવું શું તો મારે કોઈ નાના મોટું થતું નહોતું ને ઓણે વાત કરી નેનાને અને મનુને, કાપરાવાળા મનુ ભાઈ, નેનાભાઈ, મેવાભાઈ અને મનુભાઈ આણંદ વાત કરી. પછી ઓણે કીધું કે કે તારે એક ટકોણે કન્યા છે અમદાવાદમાં નારોડા. પછી અમે ઓછી ભાળવા ગયા, ભાળી કરી નક્કી કર્યું. નક્કી કરીને સાડા પાંચ લાખ રૂપિયા નક્કી કર્યું. નક્કી કરીને કે અમારે બોગરો છે, બોગરાનું નક્કી કર્યું, બધું કર્યું, કમ્પ્લીટ કરી અને આ રહ્યું કર્યું, ચેડી લાઈ કરી અને અમે આવી અને બે દાડા રાશી અને આ પાછા રમીલા નેનાભાઈ કાપરા મોટા અને મનુભાઈ આને કણે અહીંયા તેડવા ગાડી લઈ આ રમીલાના ભાઈને એક્સિડન્ટ છો, એક્સિડન્ટ થઈ અને કે કે તમે તાત્કાલિક મેલો અને પાછા અમે મેલવા આવશે. અમે નતા મિલતા થતા નેને અને મનુઈ આ બેને ધણીએ બેને માથે રાખ્યું. આ માથે રાશી કરીને પછી મહિનો છો અમે ફોન કર્યો પણ મને કોઈ કે આજ મેલા કાલ મેલા, પછી કે કન્યા પાડે છે ના. પછી ચાર મહિનાનું કર્યું, પછી ચાર મહિનાનું કરી કરવીને હવે આલે છે ધમકી. કાપરે નેનાભાઈ મેવાભાઈ ધમકી આલે છે અને મનુભાઈ ધમકી આલે છે કે જે કરવું એ કરી નાખો, કોઈ અમારો ઓમાં કોઈ થાય છે કરશે અને અમને કોઈ સરકારે કોઈ કરતું નથી હાલમાં. અને આટલો ન્યા મળવો જોઈએ મને.